બાદલપુરના ખેડૂત આગેવાન રમેશભાઈ ભીમાણીના નિવાસસ્થાને ખેડૂત સંગઠનની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જુનાગઢથી અમારા પ્રતિનિધિ સુલતાન ચૌહાણ પાસેથી મળતી માહિતી મુજબ, રાષ્ટ્રીય કક્ષાએ ઉભરતા નવા ખેડૂત સંગઠનને મજબૂત કરવા આજે બાદલપુર ગામે ખેડૂત આગેવાન રમેશભાઈ ભીમાણીના ઘરે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં ખેતીમાં વધતા ખર્ચ, ઉત્પાદનમાં ઘટાડા, ભાવ અને ખેડૂતોને યોગ્ય વળતર ન મળતા પ્રશ્નોને લઈને વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું કે હવે ખેડૂતોએ પોતાની ખેત પેદાશની એમઆરપી પોતે જ નક્કી કરવાની રહેશે. નક્કી કરવાનો હક પોતાના હાથમાં લેવો પડશે. આ વિચારને રાષ્ટ્રીય સ્તરે દરેક ખેડૂત સુધી પહોંચાડવા સંગઠન દ્વારા મજબૂત કામગીરી હાથ ધરાશે. વિવિધ જિલ્લાઓમાંથી ખેડૂત અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ખેડૂત આગેવાનો અને પ્રતિનિધિઓએ વિશેષ રીતે જોડાયા હતા, જેમાં લાઠીથી રાષ્ટ્રીય કિસાન પરિષદ અમરેલી જિલ્લા અધ્યક્ષ નિલેશભાઈ જોડિયા, જામનગર કિસાન એકતા મંચમાંથી પરેશભાઈ, જામનગરથી કિસાન આગેવાન ધનંજયભાઈ, બિલખાથી એકલવ્ય કિસાન સંગઠનના અધ્યક્ષ હરિભાઈ, મેંદરડા તાલુકાના ખેડૂત હિતરક્ષક સમિતિના અધ્યક્ષ રવિરાજભાઈ, જુનાગઢથી ખેડૂત આગેવાન રૂગાભાઈ તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારના અનેક ખેડૂત આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌએ મળીને ખેડૂત હિતના રાષ્ટ્રીય અભિયાનને મજબૂત બનાવવા સંકલ્પ વ્યક્ત કર્યો હતો. તેમજ ખેડૂત હિત માટેની આ એકતા અને જાગૃતિને આગળ વધારવા ટૂંક સમયમાં વધુ બેઠકો યોજાશે, જેના દિવસ, સમય અને તેમની અંગેની વિગતો સંગઠન દ્વારા પાછળથી જાહેરાત કરવામાં આવશે. રિપોર્ટર સુલતાન ચૌહાણ, Sahaj News, બાદલપુર.